વલસાડના સેગવા ગામ ખાતે અઠ્યાવીસમી આંતર સમાજ એકતા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું. ટુર્નામેન્ટની શરૂઆતમાં દીપ પ્રાગટ્ય સેગવા ગામના સરપંચ શ્રી મિતેષસિંહ ઠાકોરના હસ્તે કરવામાં આવ્યું હતું. ત્યારબાદ બંને ટીમના ખેલાડીઓ અને ગામના આગેવાનો લાઇનમાં ઊભા રહી રાષ્ટ્રગીત ગાવામાં આવ્યું. ત્યારબાદ ગામના આગેવાનો દ્વારા રિબિન કાપી ટુર્નામેન્ટની શરૂઆત કરવામાં આવી હતી. આ આંતર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટમાં અલગ અલગ સમાજની આઠ ટીમોએ ભાગ લીધો છે. જે પણ ટીમ ફાઇનલ વિજેતા અને રાઉન્ડઅપ વિજેતા થશે એમને ટ્રોફી તથા રોકડ ઇનામ આપવામાં આવશે. મુખ્ય આયોજકોમાં મિતેષસિંહ ઠાકોર, સરપંચ શ્રી સેગવા, યશવંતભાઈ પટેલ, અનિલભાઈ માહ્યાવંશી, જયંતિભાઈ પટેલ, તેજસભાઈ માહ્યાવંશી, જીતેન્દ્રભાઈ પટેલ, ગણપતભાઈ પટેલ, દીપકભાઈ પરમાર વગેરેના આયોજકો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
સૌપ્રથમ તો આ એ ન્યૂઝ વલસાડનો ખૂબ ખૂબ ધન્યવાદ અને પત્રકાર સાહેબનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. આ ટુર્નામેન્ટ છેલ્લા અઠ્ઠાવીસ વર્ષથી સેગવાના જે નામ અમે જ આપેલું છે કે નેશનલ પાર્ક સ્ટેડિયમ, એના ઉપર લગાતાર અઠ્ઠાવીસ વર્ષથી આ ટુર્નામેન્ટ રમાઈ રહી છે. અને શરૂઆત કરવામાં સૌ પ્રથમ વિચાર આવેલો નીતિનભાઈ માહ્યાવંશી અને મને પણ પોતે વિચાર આવેલો અને આ એક નવી ટુર્નામેન્ટ જે આપણે લાવીએ એ રીતની અમે વાતચીત કરેલી અને બીજા સાથીદારોને પણ આ વિશે અમે વિસ્તૃત માહિતી આપી અને તે ઉપર તે પછી આ ટુર્નામેન્ટ લગાતાર અઠ્ઠાવીસ વર્ષથી અહીંયા સફળ રીતે એનું આયોજન થઈ ચૂક્યું છે અને એ માટે નવયુવક મંડળ સેગવાના અને કમિટી મેમ્બરોના ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ કે જેના જરીએ આ ટુર્નામેન્ટ એકદમ સફળ થઈ ચૂકી છે અત્યાર સુધીમાં અને દૂરે દૂર દૂરે દૂર એની દરેકને માહિતી છે. અને છવ્વીસમી જાન્યુઆરી એટલે ક્રિકેટનો મહાપર્વ હોય એ રીતે દરેક શ્રોતાગણ અહીંયા પર ખૂબ ખૂબ દૂર દૂરથી આ ટુર્નામેન્ટને નિહાળવા માટે અહીંયા વહેલી સવારથી પહોંચી જાય છે. અને દાતાઓનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ આ પ્રસંગમાં અમે માનીએ છીએ કે દાતાઓ થકી જ આ ટુર્નામેન્ટને અત્યાર સુધી અમે આટલી ઊંચાઈ પર લઈ જઈ શક્યા છે અને સફળ બનાવી શક્યા છે.
ખાસ કરીને છવ્વીસ તારીખ આપણે જાન્યુઆરીના દિવસે જ ચાલુ કરવામાં, ક્યારે, મતલબ આ છવ્વીસ તારીખે જ કેમ ચાલુ કરવામાં આવ્યું?
છવ્વીસ તારીખ એટલા માટે નિર્ધારિત કરવામાં આવી કે છવ્વીસ તારીખે દરેકને રજા હોય છે અને દરેક દેશભક્તિ માટે લોકોના મન અને વિચાર દેશભક્તિમાં પ્રસ્તુત થયેલા હોય છે, તો એ દિવસને અમે પ્રાધાન્ય આપ્યું અને છવ્વીસ તારીખે અમે દરેકને અહીંયા આ ક્રિકેટ ગ્રાઉન્ડ પર આકર્ષીએ અને એકજૂથ થઈને ભારત માતા માટે પણ કંઈ બતાવી શકીએ એકજૂથ કરીને ક્રિકેટના જરીએ, એટલા માટે અમે આ છવ્વીસ તારીખનું આયોજન અહીંયા.
આ ટુર્નામેન્ટમાં કેટલી ટીમો ભાગ લઈ રહી છે અને કઈ કઈ કાસ્ટના આવી?
આ ટુર્નામેન્ટમાં શરૂઆતથી જ આઠ ટીમે જ અમે લઈ લેતા આવ્યા છે અને એમાં જે આપણા હિન્દુ સમાજની મુખ્ય ટીમો છે એમાં મુસ્લિમ સમાજ પણ આવી જાય, માહ્યાવંશી સમાજ છે, રોહિત સમાજ આવી ચૂક્યો, રજપૂત, પાટીદાર, કોળી પટેલ, ધોળિયા પટેલ, નાયકા સમાજ, રજપૂત સમાજ, ટંડેલ સમાજ, કુકણા સમાજ, મોટી જે બી આપણી આહિર સમાજ, જે બી આપણી કાસ્ટ છે એ તમામે આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો છે અત્યાર સુધીમાં.